સમગ્ર રાજ્યમાં ઉનાળો ઉત્તરાર્ધમાં છે ત્યારે અરવલ્લી જિલ્લામાં છેલ્લા 2 દિવસથી ગરમીનો પ્રકોપ વધ્યો છે. છેલ્લા 2 વર્ષથી સરખામણીમાં ગરમીનો પારો વધતા જિલ્લાવાસીઓ ગરમીમાં શેકાવા મજબૂર બન્યા છે. ગરમીનો પારો 45 ડિગ્રી પહોંચ્યો હતો કે જેના પગલે અસહ્ય બાફ અને અંગ દજાડતી ગરમીનો અહેસાસ જિલ્લાવાસીઓને કરવો પડ્યો હતો. બપોરના સમયે અસહ્ય ગરમીને પગલે લોકોએ ઘરોની બહાર નીકળવાનું ટાળતા જિલ્લાના રસ્તાઓ સુમસાન જોવા મળ્યા હતા. રોડ ઉપર ગરમીને કારણે દૂર દૂર સુધી મૃગજળ જેવા દ્રશ્યો જોવા મળ્યા, જ્યારે મજબૂરીવશ કામે બહાર નીકળેલા નાના મોટા વાહન ચાલકો શેરડીના કોલા આગળ રસ પીતા નજરે પડ્યા હતા, જ્યારે કેટલાક લોકોએ છાસ, ઠંડા પીણાનો આશરો લઈ ગરમીથી બચવા પ્રયત્ન કર્યો હતો. બપોરના સમયે જિલ્લાના યાત્રાધામો, ફરવાના સ્થળો ઉપર પણ લોકોની પાંખી હાજરી જોવા મળી, તો આ સ્થળો પર સુમસામ જોવા મળ્યા હતા. સામાન્ય રીતે યાત્રાધામ શામળાજી ખાતે રવિવારે મોટી સંખ્યામાં યાત્રિકોનો ઘસારો જોવા મળતો હોય છે, પરંતુ ગરમીને કારણે આજે યાત્રિકોની સંખ્યા નહિવત જોવા મળી. જોકે સમગ્ર રાજ્યમાં હવામાન વિભાગે યલો એલર્ટ જાહેર કર્યું છે, ત્યારે લોકોને કામ વગર ગરમીમાં બહાર ન નીકળવા તેમજ પુષ્કળ પ્રમાણમાં પાણી પીવાની અપીલ કરાઈ છે. અમિત ઉપાધ્યાય, અરવલ્લી.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.